લોકસાહિત્યકાર Devayat Khavad વિશે હાઈકોર્ટે આકરી ટિપ્પણી કરી છે. દેવાયત ખવડ પ્રખ્યાત નહીં, કુખ્યાત છે. દેવાયત ખવડની ક્વોશિંગ પિટિશન મુદ્દે હાઈકોર્ટની મૌખિક ટકોર. દેવાયત ખવડે ચાંગોદરમાં થયેલી ફરિયાદ રદ કરવા હાઈકોર્ટમાં અરજી કરી. ધ્રુવરાજ ચૌહાણની સાથે સમાધાન થતા હાઈકોર્ટમાં અરજી કરી હતી. તપાસ અધિકારીએ તપાસ રિપોર્ટ હાઈકોર્ટમાં રજૂ કરવા આદેશ કર્યો. વધુ વિગત મેળવીએ સંવાદદાતા રાહુલ ત્રિવેદી પાસેથી. રાહુલ, લોકસાહિત્યકાર Devayat Khavad વિશે હાઈકોર્ટે આકરી ટિપ્પણી કરી કે હવે તે પ્રખ્યાત નહીં પણ કુખ્યાત છે.
બિલકુલ, જે પ્રકારે દેવાયત ખાવડની જો વાત કરવામાં આવે તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા આજે ગુજરાતના લોક સાહિત્યકાર Devayat Khavad વિશે હાઈકોર્ટ દ્વારા ટિપ્પણી કરવામાં આવી હતી. સાથે દેવાયત ખાવડ પ્રખ્યાત કુખ્યાત હોવાનું જે છે માહિતી સામે આવી છે. દેવાયત ખાવડ કોમિશનિંગ પિટિશન મુદ્દે પણ હાઈકોર્ટ દ્વારા મૌખિક ટકોર જે કરવામાં આવી છે. જે પ્રકારે ચાંગોદરમાં જે અરજી થઈ ગઈ હતી, ફરિયાદ અરજી રદ કરવા માટે હાઈકોર્ટમાં જે અરજી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ધ્રુવરાજ ચૌહાણ અને દેવાયત ખાવડ વચ્ચે જે સમાધાનની ફરિયાદ છે એ રદ કરવા માટે ગુજરાત હાઈકોર્ટમાં જે અરજી કરવામાં આવી તેના તપાસ મુદ્દે અધિકારીઓને પણ તપાસના જે રિપોર્ટ છે એ હાઈકોર્ટે રજૂ કરવાના આદેશ કર્યા છે.
જી, ધન્યવાદ જાણકારી બદલ.